વાત સુરતની કરીએ કે જ્યાં સુરતમાંથી ફરી એકવાર ગાંજાનો જથ્થો ઝડપાયો. સુરતની સારોલી પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. niyol ચેકપોસ્ટ પાસેથી ગાંજાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. એક મહિલા અને પુરુષને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા. ઓરિસ્સાથી સુરત ખાતે ગાંજાનો જથ્થો લઈને આવી રહેલ મહિલા અને પુરુષની સારોલી પોલીસે ધરપકડ કરી. ત્રણ લાખથી વધુની કિંમતનો એકત્રીસ કિલો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો. તો હાલ સારોલી પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ સાથે સારોલી પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો સુરતમાંથી ફરી એકવાર ગાંજાનો જથ્થો ઝડપાયો.
સુરત શહેરમાં No Drugs in Surat City એના અભિયાન અંતર્ગત સુરત શહેરમાં સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા એનડીપીએસ એટલે કે માદક પદાર્થ ગાંજાની મોટો જથ્થા મોટો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે અને એનડીપીએસ એક્ટ હેઠળ સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા સારોલી પોલીસ સ્ટેશનમાં આવેલ niyol ચેકપોસ્ટ ખાતે ફરજ પરના કર્મચારીને હકીકત મળેલી કે બે વ્યક્તિઓ ગેરકાયદેસર નાર્કોટિક ડ્રગ્સ એટલે કે ગાંજો લઈ અને સુરત શહેરમાં પ્રવેશનાર છે. આ બાતમી બાતમી હકીકત આધારે સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમે એનડીપીએસની જોગવાઈઓ હેઠળ આ ગુનાના કામે બે આરોપીઓને સ્થળ ઉપરથી ગાંજાના બે થેલા સાથે ઝડપી પાડેલા અને કુલ એકત્રીસ કિલો ચાલીસ ગ્રામ ગાંજાનો જથ્થો હસ્તગત કરેલ છે અને જે ગાંજાની કિંમત જોતા ત્રણ લાખ દસ હજાર ચારસો રૂપિયાની મત્તાનો ગાંજાનો સીઝ કરવામાં આવેલો છે. ગુનો દાખલ કરી બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને એમની વિશેષ પૂછપરછ ચાલુ છે.